આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. કિમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા જ ઓલપાડ તાલુકાના વડોલી, ઉમરાછી, કિમામલી, કઠોદરા ગામ બેટમાં ફેરવાયું છે. Gujarat સરકારના મંત્રી મુકેશ પટેલ ટ્રેક્ટરમાં બેસી અને વડોલી ગામની મુલાકાતે પહોંચ્યા છે. વડોલી ગામની મુલાકાતે પહોંચી લોકોને આપવીતી અને માહિતી પણ મેળવી છે. મંત્રીએ નિવેદન આપ્યું છે કે Gujarat ની ભાજપની સરકાર તમામ પરિસ્થિતિને પહોંચી વળવા તૈયાર છે. વહીવટીતંત્રે આ પરિસ્થિતિમાં કંટ્રોલ રૂમમાં તમામ વિગતો અપડેટ રાખવા તેમજ સાવચેત રહેવા જણાવ્યું છે. હાલ મંત્રી એનડીઆરએફની બોટમાં બેસી અને વડોલીના પૂર પીડિતનો તાગ મેળવ્યો છે. ઓલપાડના જે ગામો છે ત્યાં પાકને નુકસાન થયું હશે તે સર્વે પણ કરવામાં આવશે તેવી માહિતી સામે આવી.
એમ નથી જવાનું તું કાની.